28 જૂન 2025 શનિવારે, લગભગ 19-20 જૂનથી આપણે પંઢરપુરની વારી, પંઢરપુરની યાત્રા શરૂ થાય છે અને એ જ કન્સેપ્ટને લઈને ચલા વારીલા જાઉયા, એટલે ચલો યાત્રાએ જઈએ, એ કન્સેપ્ટ લઈને આપણે અહીંયા વરદા એન્ટરપ્રાઇઝ તરફથી અમે, હું, સંતોષ અને માનસીબેન, આપણે મુંબઈનું એક પ્રખ્યાત ગ્રુપ છે અભંગ રીપોસ્ટ કરીને, એ લોકોને આપણે વડોદરા બોલાવી રહ્યા છે અને વડોદરા નહીં તો એ ગુજરાતમાં ફર્સ્ટ ટાઈમ એ લોકો પરફોર્મન્સ આપવા આવી રહ્યા છે. એટલે ઘણા બધા એમને ફોલોઅર્સ છે અને અમે સારો રિસ્પોન્સ ધીરે ધીરે એટલીસ્ટ ફોન પર આવી રહ્યા છે કે ભાઈ હા, અમે ગ્રુપ બુકિંગમાં કરી રહીશું. એટલે અમે વેઇટ કરીએ છીએ કે હવે લોકો સુધી આ માહિતી તમારા માધ્યમથી પહોંચે અને મેક્સિમમ લોકો આ પ્રોગ્રામને એન્જોય કરે.
આજે અગમના કલાકારો આવનાર છે, કેટલા કલાકારો છે અને વડોદરા શહેરને શું નવું બતાવો?
અભંગ એ ભજનનો એક વન ટાઈપ, એક ટાઈપ છે. એટલે વિઠ્ઠલ ભગવાનજીને જે ગાય છે, જે ભજન નથી બોલતા, એમને અભંગ કહેવાય છે. એટલે જે અભંગ છે એમની ઓરિજિનાલિટી, જે જૂના બ્લેક એન્ડ વ્હાઇટ જમાનાના જે બધા મૂવીઝ છે, એ જે અભંગ છે, એ જ જૂના જમાનાના અભંગોને આ અભંગ રીપોસ્ટનું જે ગ્રુપ છે એમને નવા ફોર્મમાં, એટલે નવા ઇન્સ્ટ્રુમેન્ટ સાથે, આજના ઇન્સ્ટ્રુમેન્ટ સાથે એ લોકો રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે.
આપનું નામ?
સંતોષ ભાટે.
હા સાહેબ.
સંસ્કારી નગરી વડોદરા સદૈવ સંસ્કાર અને સમાજ કલ્યાણના કાર્યોમાં સદૈવ અગ્રેસર રહેલી છે. સંસ્કારી નગરી વડોદરામાં બી ઘણા બધા વૈષ્ણવ સંપ્રદાયથી જોડાયેલા લોકો જોડાયેલા છે અને આ મહારાષ્ટ્રમાં પંઢરપુરની યાત્રા વખતે જે અભંગો, કીર્તનો ગવાતા હોય છે, જે પંઢરપુરથી સુધી, એટલે કે દેહુથી આળંદી આવી બે પાલકીઓ જતી હોય છે, જે પંઢરપુર જાય છે, તેમાં આશરે 20 લાખથી ઉપર લોકો જોડાતા હોય છે પાલકીમાં. અને એમાં એ પાલકી દરમિયાન જે અભંગ, કીર્તન અને ભજનો જે ગવાતા હોય છે તે નવા પેઢી નવા રીતે ગાવાની છે, જેનો કાર્યક્રમ એસએસજી ઓડિટોરિયમમાં 28 તારીખે છે. તો હું આપના ચેનલના તમામ શ્રોતાઓને વિનંતી કરું છું કે આપણે સૌ આપના સંસ્કારોને જાગૃત રાખવા અને ટીકાવી રાખવા આપણે સૌ જોડાઈએ એવી હું આપને હાકલ કરું છું.
हो, तू ध्यानी जरा ठेव, जिथं भाव तिथं देव. चल ऐकूया संतांच्या वाणीला. चल ग सखे, चल ग सखे पंढरीला. चल ग सखे, चल ग सखे, सर्वांनी चल ग सखे, ग सखे पंढरीला.
जय हरी विठ्ठल. जय हरी विठ्ठल.
चल ग सखे, चल ग सखे पंढरीला.
जय हरी विठ्ठल.
करू पंढरीची वारी, तुका म्हणे हरी हरी.
हरी हरी.
करू पंढरीची वारी, तुका म्हणे हरी हरी. करू पंढरीची वारी, तुका म्हणे हरी हरी. देव तुझ्यातच आहे अन तुझ्यातच राहिला. ए चल ग सखे, चल ग सखे पंढरीला.
जय हरी विठ्ठल.
चल ग सखे, चल ग सखे पंढरीला.
जय हरी विठ्ठल.
चल ग सखे, चल ग सखे पंढरीला.
जय हरी विठ्ठल.
चल ग सखे, चल ग सखे पंढरीला.
पोचलो पंढरी म्हणे रामकृष्ण हरी सारे.
रामकृष्ण हरी म्हणे रामकृष्ण हरी.
अहो पोचलो पंढरी म्हणे रामकृष्ण हरी.
रामकृष्ण हरी म्हणे रामकृष्ण हरी.
अहो उराउरी भेटले मुखी नाम घेतले.
उराउरी भेटले मुखी नाम घेतले.
अहो प्रेम चोहीकडे चंद्रभागी प्रेम कळे.
प्रेम चोहीकडे चंद्रभागी प्रेम कळे.
देवचारी ही दिशा, देवचारी ही दिशा भक्ती रस जरा चाखा. प्रेमचारी ही दिशा भक्ती रस जरा चाखा. प्रेम पाहाया आलो इथं वारीला. चल ग सखे चल ग सखे पंढरीला. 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 चल ग सखे.